ગોત્રી રોડ પર આવેલા ગોકુલ પાર્ટી પ્લોટ પાસે કારમાં મૃતદેહ મળી આવ્યો હતો અને પોલીસે આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ગોત્રી રોડ પર ઇકો કારમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી. ગોકુલ પાર્ટી પ્લોટ પાસે કારમાં મૃતદેહ મળી આવ્યો હતો અને પ્રાથમિક માહિતી અનુસાર હાર્ટ એટેકના કારણે મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. ગોધરા ખાનગી હોસ્પિટલના કર્મી હોવાનું બહાર આવ્યું છે અને ગોત્રી પોલીસે બનાવની જગ્યાએ પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ મરણ જનાર વિશાલ પટેલ સૂર્યોદય હોસ્પિટલ ગોધરામાં ફરજ બજાવે છે. શર્ટ પર સૂર્યોદય હોસ્પિટલનો લોગો છે અને કારમાં પણ ફ્રૂટ હતું. ગત રાત્રે આઠ વાગ્યાની ગાડીમાં રહી હતી અને સવારે સાડા નવ વાગ્યાની આસપાસ પોલીસને વર્દી મળી હતી અને મરણ જનારની ઉંમર સુડતાલીસ વર્ષ હોવાનું જાણવા મળ્યું છે.
સવારે હું ઉઠ્યો સાડા છ ત્યારે એ પાછળની સીટમાં એ ભાઈ બેઠેલા હતા, એટલે મેં એવું વિચાર્યું કે કોકને ત્યાં આવ્યા છે ઇમરજન્સીમાં, રાત્રે ડ્રાઈવર હશે તો આરામ કરતા હશે, બસ બીજું કંઈ ખબર નથી.
કેટલા વાગે તમે આ રાત્રે, અંદાજિત રાત્રે કેટલા વાગે?
આઠ આઠ વાગે ગાડી અહીંયા પાર્ક હતી અંદાજે. અત્યારે એ ભાઈ પાછળની સીટમાં ઢળી પડેલા જોવા મળ્યા. એમાં મેં નથી જોયું કે એમની સાથે કોઈ હોય. સાંજે બી, એટલે રાત્રે બી મેં નથી જોયું અને સવારે પણ મેં નથી જોયું.
રાતની ગાડી પડી?
રાતની આઠ વાગ્યાની ગાડી અહીંયા હતી.